કઈ બાજુ ઉપડા?
બૂટ તો પહેરાવાતા એને. અરે અરે અરે.
બૂટ હું યલો ચપ્પલ પહેર લે ને. બૂટ બહાર છે, બહાર આ રહ્યા બાના હાથમાં. લાવો હું પહેરાઈ દઉં. એટલે તમે પકડો. બાય બાય ધર્મ, જય શ્રી કૃષ્ણ. સાયકલ તો લ્યો.
તમારા બાપા
તો ગાઈઝ, વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બધે કેમ છો? મજામાં છો ને? તો જો ધર્મને મમ્મી ગયા છે મંદિરે ને મારે પાછળ કામ બાકી જ હોય, એને લઈને વહી જાય એટલે કચરા પોતાને એવું બાકી હોય, રસોઈ ને બધું અટેચ થઈ જાય. સવારનું કામ અને બપોરની રસોઈ બધું છે ને ભેગું થઈ જાય, વચ્ચે કઈ ગેપ મળતો જ નથી. ખબર નહીં કેમ, હું ઠંડી છું કે કામ એટલું બધું છે, કઈ ખબર નથી પડતી હવે. તો આપણી રસોઈ જો બનવા માંડી છે. બપોર થાય એટલે રસોઈ તો કમ્પ્લીટ કરવી જ પડે. આજે કોબી બટેકાનું શાક કર્યું છે, પપ્પા આવવા નહોતા એટલે, નહીંતર પછી પપ્પા હોય ને તો એને પાછું કોબી બટેકાનું શાક ન ભાવે. અને આ બાજુ દાળ મસ્ત વઘારાઈ ગઈ છે, હવે ઉકળે એટલી વાર છે. ભાત, મરચાં તળી લીધા, દહીં, બધી વસ્તુ છે ને. કાલે લાપસી કરી હતી, જો થોડીક વધી છે, ગરમ કરી નાખીશ. એમ તો લાપસીને એવું ભાવે, મજા આવે ખાવાની. એમ ગરમ કરી નાખવી ને એટલે બહુ ગળી વસ્તુ હવે ન ભાવે પહેલાં જેટલી, પણ ભાવે ખરા એમ. મેં, નીલ, ધર્મ એને પપ્પા એને બધાએ ખાધી લાપસી, મજા આવી ગઈ. થોડીક વધી હતી, તમે લાવો ફટાફટ રસોઈ કરી નાખું, પછી મેહુલની થોડીક બેગ ને એવું ભરવાનું છે તો એ કામ કરી નાખીશું. એમ તો એને વાર છે હજી, તોય મેં કીધું બેગ ને એવું બધું કમ્પ્લીટ કરી નાખું. ને આજે ગોદડું ધોયું હતું તો મમ્મી ગયા ધાબે ટેરેસ ઉપર એને નાખવા. મેં તમે નાખ્યા હોય તો મેં રોટલીનો લોટ બાંધી લીધો છે, હું બધું રેડી કરી લઉં મેં કીધું જમવાનું, અને પછી મેં કીધું રોટલી કરું, પછી તો હું રોટલી ગરમ ગરમ આપતી જાઉં, બીજું તો શું એવું કરીએ. તો ચાલો આપણી રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે એમાં ધર્મએ જો નીલની બેગ, નીલ નાનો હતો ને ત્યારે એને એના મામા મામીએ બેગ આપી હતી, ગિફ્ટમાં આપી હતી, તો મેં મૂકી દીધી હતી. મેં છે એવી ને એવી ધર્મને કામમાં આવી. અત્યારે બેગ લઈને રખડે, પેન્સિલ ને પેન ને. આમ જો નીલની આ ફર્સ્ટ not છે એ મેં રાખી છે. એ જ્યારે પહેલી વખત લખતા શીખો ને ત્યારે એને કેવી રીતે લખ્યું હતું ને એ બધું રાખ્યું છે. તો હમણાં ભાઈ એમાં લખે છે જો બેઠા બેઠા, એવું છે. હવે અત્યારે તે ગયો છે નીલને મૂકવા, હવે આવે પછી આગળ ફટાફટ જમવા બેસાડી દઉં. તો ગાઈસ જો મેહુલ જમવા આવી ગયા છે અને એને જવાનું છે સાળંગપુર. કા અમારા વતી દર્શન કરી લેજો.
ઓકે.
એમ કેટલા વાગે નીકળવું છે?
ત્રણ વાગે.
ત્રણ વાગે. એમ તો સિલુન ફોન આવ્યો તો એ કે ત્રણ સાડા ત્રણ જેવું થઈ જશે કે કાંઈ વાંધો નહીં, જઈ આવો, અમારા દર્શન વર્શન કરી લેજો. બીજું શું હવે.
અને ઓલો દોરો બાંધી દીધો હવે.
હા હા, કેવી ઠંડી છે અત્યારે, સ્વેટર પહેર્યું બપોરે.
બહુ ટાઈટ છે ભાઈ.
બહુ છે ને, પવન બહુ છે નહીં?
તો જો એવું છે, એ સાળંગપુર જાય છે ને એની તૈયારી કરે ને બેગ ને એવું બધું હું હમણાં ભરી દઉં. એક જોડી કપડાં લઈને જાશે હવે ત્યાં, પછી જાજુ તો શું હોય. અને મમ્મીને ધર્મ ગયા હતા મંદિરે, એમાં એવું હતું જે અહીંયા સપ્તાહ બેઠી છે ને એમાં બહુ કંઈક ફૂલનું ડેકોરેશન આજે હશે, કંઈક રૂક્ષ્મણી વિવાહ છે, તો સાહીઠ કિલો જેટલા ફૂલ આવ્યા હતા પાંદડી કરવા માટે, તો એ બધા પાંદડીને બધું છૂટું કર્યું હતું. તો હવે એનો જો વિડીયો ઉતાર્યો છે, હું તો નહોતી કે મારે ઘરે કામ હતું, તો જો એ વિડીયો કેવું હશે તો હું થોડુંક એડ કરી દઉં કે ભાઈ કેવું છે કેવું નહીં. અમે પણ જવાના છીએ. બે વાગ્યા છે અત્યારે, અમે સાડા ચારે, નીલા જે ચાર વાગે આવી જશે એટલે સાડા ચારે અમે પણ જવાના છીએ આજે જોવા. અને કાલે તો પછી સન્ડે છે તો મુખ્યમંત્રીને એ બધા આવવાના છે, તો બહુ ટ્રાફિક હશે, એટલે અમે આજે જવાના છે. જોઈએ હવે કેવું છે, બધા બહુ જ વખાણ કરે છે કે નહીં, બહુ મસ્ત ડેકોરેશન ને બધું કરવામાં આવ્યું છે, તો જઈને જોઈએ પછી ખ્યાલ આવે હવે.
આ ઝીણા છે એટલે ઉકલતા નથી કે નહીં બહુ ઓલા મોટા ફટકીને થઈ ગયા કા? બસ તો તો ઉકલી ગયા ને. ફૂલનો ઉતાર લે વચ્ચે ઢગલાનો. મારો ઉતાર, મારો આવ્યો જ નથી મારામાં. એટલે હામો વયો જા. આમો વયો જા. હા. હાલ્યો વિમબેન.
Ready, complete.
બહુ હો.
રેડી ને? ફાવે છે ને બેગ? ત્યાં તમારે ક્યાં ઉપાડવી છે? તો એમ થાય સ્વેટર પહેરી રાખવાનું છે.
હમ.
કાંઈ વાંધો નહીં, ચાલો અહીંયા આવશે લેવા કે?
અહીં આવશે ગેટે.
કાંઈ નહીં, હાલો તો બેગ કાઢીને આરામ કરી લ્યો, હજી આવે ત્યાં સુધીમાં બીજું હું. ચાલો કાંઈ વાંધો નહીં.
બીજું કંઈ નાખવાનું છે નહીં.
ના ના, બીજું તો હું નાખે, હવે જઈ આવો બીજું હું. જા એકલા એકલા જઈ છે,
હા.
પછી હું એકલી જઈશ.
હા.
તો ગાઈસ જો વાગી ગયા છે સાડા ચાર ને અમે બધા થઈ ગયા રેડી અને હવે નીકળીએ છીએ જવા માટે. સપ્તાહમાં જવાના છીએ અને બાજુવાળા આવે છે એટલે કઈ રિક્ષામાં જઈએ છીએ હવે. તો બધા એવું કહેતા હોય કે રિક્ષા નથી મળતી, બધા જતા હોય કે નહીં, તો હવે ફટાફટ જઈ નીકળવી પછી ખ્યાલ આવે. હવે ચાલો ફટાફટ નીકળીએ પહેલા, પછી ત્યાં જઈને તમને બતાવું કે કેવું છે એમ, કેવો નજારો છે, જોઈએ આપણે. તો ગાઈસ જો ફાઇનલી અમે પહોંચી ગયા, હવે અંદર જઈ. બહાર તો આટલી બધી ટ્રાફિક દેખાય છે. હવે શું છે? હાથી. હમ હાથી જો.
હાલ ધમો, મસ્ત ગોવર્ધન બનાવ્યો છે કાનુડા વાળો, જો સરસ મજાનો ગાયું ને બધુંય છે. બધી શિવલિંગોના નામ સહિત મસ્ત બારે બાર શિવલિંગનું જો જ્યોતિર્લિંગ કર્યા છે. જો મસ્ત ગોવર્ધન. નીલ આ બાજુ, આ બાજુ બેટા. હનુમાન દાદા જો ધર્મ ચર્યા જગન્નાથપુરી. હનુમાન દાદા જો ધર્મ.
એ મમ્મી.
હાલ અહીંયા ફોટો
ના ના.
સાઈડમાં આવી જા બેટા. ફોટો પાડી લેવાય તો કાનુડો આવી જાય કા?
ભગવાન છે, કાનુડો નહીં હે.
કોણ છે? હા હા, વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાન.
તમે રમા
હાલ ધર્મ.
ગઈ હોત જો જોવા.
અમારે કાંઈ નથી ફોટો હાલ હાલ ભાઈ.
એ ધર્મ
ઉપર તાર મમ્મી પાડ.
અહીંયા અહીંયા ધમો.
ભાઈ ઉભા રહ્યો.
<laughs> કાંઈ ન કરે દીકો, કાંઈ ન કરે ધર્મ,
હા, બરાબર તો વયા ગયા હોય.
કાંઈ ન કરે.
આ જો
રાન
હાલો, આ ગાય પાસે છે.
બસ બસ, આગળ નહીં જતા બેન.
હાલ ધર્મ.
એ ગાય હાથે છે, ઘાસમાં નાખવા હોય લે. ક્યાં નાખવાના? એ પેટીમાં નાખજો.
સૌથી મજા રે મસ્ત હોય ને તો જો ગોવર્ધન પર્વત સરસમાં સરસ. અહીંયા જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે ભગવાનના રૂપમાં.
એ નિશા ફોટા પાડ.
માર ફોન હેંગ થાય છે એટલે હું નથી પાડતી, ચોટે છે.
જો અહીંયા સરસ મજાના રેડી થયા છે. છે એ ઓરિજિનલ છે હો. જો કેવા હસે છે મસ્ત.
લઈને લઈને આયા લઈ તું આયા લે લે ને.
જો કેવા હસે છે આમ જો હસે છે ને ધર્મ મસ્ત. હે હસે છે ને? બાણ ઊંચું કરો. જો હસે. હાલ ધર્મ, ધર્મ હાલ બેટા.
ચાલો આયા લઈને હું હાલો પાડી દઉં.
એનો એકલાનો પાડ દે પેલા, પછી તું વૈસા છે હો.
આ ગોટાળો બહુ પાડ્યો.
એ.
કાંઈ નહીં, આ લે ને આમ આપણો.
એ આપણે ચારે પાડ લઈએ.
પોશાકની બહુ મોટી અસર થાય છે. અને એકલું પોશાક ઓરિએન્ટેડ પણ વ્યક્તિનું જીવન ન હોવું જોઈએ, એના આચરણમાં પણ હોવું જોઈએ. તો અંતર મન પણ એનું પ્રભુનો ભક્ત હોય અને ભક્તિ એના વસ્ત્રમાં પણ દેખાવી જોઈએ.
હમ.
આપણે આંધળું અનુકરણ નથી કરવાનું, સમજી વિચારીને. આપણા ત્યાં દરેક સિદ્ધાંતના પાછળ કોઈક ને કોઈ સાયન્સ સમાયેલું છે. કોઈ પણ સિદ્ધાંત એ કારણ વગર બનતા નથી, પણ ઘણા એવા અમુક આંધળા અનુકરણીઓ હોય છે.
નીલ, આના હાથ પકડ તો.
બાપુજી થોડાક હેવી વેટ હતા, એટલે ધોતિયું પહેરીને સેવા કરે તો લાંગ ખુલી જાય પાછળ, અને પછી છોકરાઓ પણ જુએ કે બાપુજી લાંગ ખોલીને સેવા કરે છે, એટલે પછી ચોપડે ભલા માણસ બુદ્ધિ તો લગાડ. એ જાડા હતા એટલે પેલી લાંગ રહેતી નથી ને છૂટી જતી હતી. તું બરાબર સાઈઝનો છે, તારી લાંગ અગર રહેતી હોય તો રાખને, છોડે છે શું કામ? પુષ્ટિ માર્ગમાં
ઝુમ ઝુમ પગલે ચાલે જુઓ રે શ્રીનાથજી, ઝુમ ઝુમ પગલે ચાલે જુઓ રે શ્રીનાથજી, પ્યારા પ્યારા લાગે જુઓ રે શ્રીનાથજી, પ્યારા પ્યારા લાગે જુઓ રે શ્રીનાથજી, કામણગારા લાગે જુઓ રે શ્રીનાથજી, કામણગારા લાગે.
જો ગાઈસ, અમે આમ ગયા હતા તો અમે ત્યાંથી અમને ભૂખ લાગી હતી, તો હું અમે હું નિશાંતિ, રમાબા અને મારા બા જમુનું અમે આવી ગયા છીએ મારા દાદાની દુકાને, અપની હવેલી ચા એન્ડ વડાપાવ. ચાલો હવે આપણે જોઈએ મારી મમ્મી શું બનાવે છે. મારા દાદાએ ચા બનાવે છે.
આપી દઉં ભાઈ.
મમ્મી, તું શું બનાવીશ? તું શું બનાવી તને પૂછું.
વડાપાવ.
નિશાંતિ.
જા. નિશાંતિ નો જોવે, એ તો પછી શરમાઈ શરમાઈ હળવું થઈ જાય.
ભાઈ, તું કપ બગાડ મને એલા. શેકી શેકી નાખી દેતો.
એ ધર્મ, ગંદુ નહીં કરતો.
કપ ઓલા ફેંકી ફેંકી દો, આવા કરી નાખી દે.
શું દઉં? વડાપાવ.
લાવો મારી પાસે દે. લોકોને જો જો જો
વહી જાય, શું કરું?
કાંઈ નહીં, બંધ કરી દેવાનું. આમ નો કપાય આડા.
કઈ બાજુ બંધ કરું?
ઓલી બાજુ બંધ કરવાનું. હજી વાર છે, તમતાર નહીં જાય.
તો ઝાઝા બધા દિવસે છે ને અમે દુકાને આવ્યા, નહીં હમણાં રાહુલભાઈ હોય ને એટલે કે આવવાનું થતું જ નહોતું. આ તો પછી આમ સપ્તાહમાંથી આવતા હતા એટલે કીધું કે વચ્ચે રોકાતા જઈ થોડીક વાર.
નકર દાદા ઘરે નહોતા આવવાના.
કાકા તો પપ્પાની દુકાને ગયા, બહુ મોડા આવશે.
દાદા.
દાદાને પછી વાર છે. હવે મેં ઊભો ફોન રાખીને અમાર પપ્પા જો ચા બનાવે છે કા? ચા પણ એક નંબર હો અહીંની, એકવાર પીધી હોય ને જોરદાર. આજ તો પોલીસ નહીં હતા, બહુ ટ્રાફિક હતી. ચાલો, કેટલા દિવસ પછી હું તો છે ને દુકાને આવી. હવે અહીંયા આવ્યા છે ને તો મમ્મી કે વડાપાઉં ખાતા જઈ, એટલે થોડોક વડાપાઉં ને ટેસ્ટ કરતા જઈ કા. અમિત ક્યાં ગયો? જમવા ગયો છે.
જમવા ગયો.
કારીગર છે પણ એ જમવા ગયો છે, એટલે થોડીક વધારે ટ્રાફિક થઈ ગઈ. પપ્પા અત્યારે એકલા જ છે, એવું છે. હવે વડાપાઉં ને એવું ખાતા જઈ, પછી ઘરે જઈને વિચારશું. તો ગાઈસ, જો ઘરે આવી ગયા ને અમે તો ઘણો બધો નાસ્તો કર્યો, પણ પપ્પાની નેન માટે જો મમ્મીએ થેપલાનો લોટ અહીંયા બાંધી દીધો છે અને મરચાં તળી દીધા છે આ બાજુ. અને હવે હું ચા ને એવું મૂકી દઉં, વાસણ ચડાવી દીધા, દૂધ કાઢી લીધું. અને જોવાની તો ખરેખર બહુ મજા આવી ગઈ હો, આમ મજા જ આવી ગઈ. કેનાલ રોડે એન્થમ સર્કલે છે. હવે તો કદાચ કોને ખબર એક કે બે દિવસ રહ્યા હશે.
કાલનો દી.
કાલનો દી છેલ્લો દી, પછી પૂરું.
પૂરું.
તો બહુ મજા આવી. પછી કાલે રવિવાર છે ને એટલે કોઈક મુખ્યમંત્રી આવવાના છે, તો કાલે તો છે ને કંઈક મુખ્યમંત્રી આવવાના છે એટલે રોડ ને એવું બધું બની ગયું છે સરસ.
જો
અને ખરેખર બહુ મસ્ત વ્યવસ્થા હતી. આપણા એ નસીબ કહેવાય કે એ જગ્યા ઉપર આપણે થોડીક વાર માટે બેઠા, અમે સપ્તાહ સાંભળી, કેમ કે એ જગ્યા ઉપર જવું ને એ તે બહુ મોટી વાત છે. અને વાંચતા હતા બહુ સરસ. પછી આ છોકરા સાથે હોય એટલે પછી આવતા રહ્યા અમે, પણ બાકી મજા બહુ આવી ગઈ. પપ્પાની દુકાને કેટલા દિવસથી નહોતા ગયા. મારો પ્લાન એવો હતો કાલ સન્ડે છે તો કાલ જાશું, પણ આજે રિટર્નમાં આવતા હતા તો ન્યાય જવાઈ ગયું ને બે કામ સાથે સાથે થઈ ગયા એવું છે. હવે બહુ મજા આવી ગઈ ખરેખર. મજા આવી તમને?
હવ એવું જલસો જ. એટલે હું તમને કહેતી હતી હાલો એમ.
હમ હા, એકવાર તો નજીક હોય એટલે એકવાર તો આમ જવું જ જોઈએ. મસ્ત ગોઠવું છે એમ. એ બધું ગોઠવતા કેટલી વાર લાગી હશે, કેટલો સમય લાગે. આપણે તો જોઈને આવતા રહી, પણ બધું ગોઠવતા આ તે સ્વયંસેવકો સેવા કરતા હતા, બધી વસ્તુ બહુ મસ્ત હતી, બધું સરસ હતું, મજા પડી ગઈ. હવે થેપલાનો લોટને એવું બાંધી દીધો છે, પપ્પા આવે એટલે પછી જમી લઈએ ને એવું બધું કરીએ. હવે અમે તો બહુ ભૂખ નથી, પણ હવે જોઈએ થેપલા છે એટલે એકાદું કંઈક ખાઈએ કે એવું કરીએ કે હવે શું કરવી જોઈએ છીએ પછી. હવે
આ તો જેસીબી ને બુજાઈ.
એમાં ધર્મ જો ટોપલી લઈ આવે ને અમારે બેન ગાડીઓ ગોઠવવાના. અહીંયા નહીં, નીચે બેસવી આપણે. હા, લેતો આવી તો બેટા.
હકાય સપ્તાહ બેહરીને છોકરો ને વહુ જો આ બે જણા.
હમ એ ભગવાન, લેતો એમાં દીકરો આખી ટોપલી લઈને આવજે હો તું. આવ્યો છે હો, આવ્યો છે અમારો કાનો આવ્યો છે.
જો આવો મંડપ હતો, જો લે.
એ અરે વાહ, અમાર કાનો આવ્યો ટોપલી લઈને. જો અમાર ટોપલીમાં રમકડા જોવો તમે કેટલા છે, કયા કયા. અને આને શું કહેવાય? વાઘ. આ આ
મંકી.
મંકી. આલે મંકીને તું પકડ તો કેવો લાગે છે તારા હાથમાં? મને જ બતાય, બહુ મસ્ત લાગે છે.
બતાવો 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 બતાવો.
હા બતાય.
તો તે જુદો
એ સેલ પૂરા થવા આવ્યા છે, નહીતર મંકી કેમ ગોળ ગોળ ફરતું? જો ફર્યું એ. હા, અરે વાહ.
તો કેડા છે
ધર્મને એટલે બધો ટોયઝનો શોખ નથી કા ધર્મ? આમાં લાઈટ થતી ને
થઈ છે દોડો
હવે નથી થતી, બંધ થઈ ગઈ. ક્યારેક જ થઈ છે.
થોડા તમારે
ઘોડો ને નાની ગાડી ને જો એ થઈ થઈ થઈ. અરે વાહ, થઈ હો.
આ કાઢ થોડો.
આમ જો આપણે ચાલ બધી ગાડીની લાઈન કરીએ. ચાલો તો જો જમી કરવીને ફ્રી થઈ ગયા અને ધર્મને રમાડવાનો છે ને ટાઈમ જ નથી રહેતો, ફોન લઈને બેસી જાય.
હેલો
આજે મેં વિચાર્યું કે હું ધર્મને સ્પેશિયલ રમાડીશ ટાઈમ કાઢીને. કા ધર્મ? આપણે ટોયસ ગોઠવવા છે ને, એમાં ધર્મને પંખો જોવો તમે એકવાર, બહુ મસ્ત હવા આવે હો ઠંડી.
ઓ ભાઈ, તો દોય તમારે દેખાડ
હા તું બતાય, દેખાય બધાને. અરે અરે વાહ, હા, ખવડાય પવન અહીંયા મારા હાથે ખવડાય.
દોડવા ખરા.
હા, એ બહુ ઠંડો પવન આવે હો સાચે. હમ ચાલો તો ઉંદરમાં રમ્યા ટોયસથી ને એમ, અને બાકી આપણે કામ ને એ તો બધું પતી જ ગયું છે હવે.
દો ગાડી આવે.
તો ચાલો વહી જ વ્લોગને એન્ડ કરી દઈને થોડુંક બાળકો સાથે સમય કાઢી લઈ, નહીંતર પછી ને હમણાં મોટા થઈ જશે ને, નીલમાં એમ જ થાય. એને તો જો કે બહુ રમાડ્યો છે, પણ તો એમ થાય કે મોટો થઈ ગયો પછી તો કાંઈ આપણે ટાઈમ આપવાનો ન હોય, એ ભાગી જાય એની રીતે. એટલે હજી આ ભાઈ નાના છે ને ત્યાં રમી લઈ, બાળપણ એનું જીવી લઈ અને થોડીક વાર એને ટાઈમ આપી. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તમારા દો. દો.
ધમુ જય શ્રી કૃષ્ણ બોલજો ને દીકુ.
જય કૃષ્ણ દાદા, જય શ્રી.
અરે વાહ, હું બોલો જય શ્રી કૃષ્ણ દાદા, જય શ્રી રામ એમ. અરે વાહ.